સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના BCA સેમ 4ની પેપર લીકની ઘટનાને 20 દિવસ જેવો સમય પસાર થઈ ગયો છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પહોંચ્યા હતા. પેપર લીકની ઘટનાના આધાર પુરાવા રજૂ કરવામાં આવ્યા, તેમ છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. કાર્યવાહી કરવાની માંગ સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ઉગ્ર રજૂઆત કરી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા ઉઘરાણી કરવા આવ્યા અને સત્તાધીશોને સવાલો કર્યા કે હજુ સુધી કાર્યવાહી કેમ કરાઈ નથી? જો કે તટસ્થ તપાસ નહીં થાય તો અલગ અલગ વિદ્યાર્થી સંગઠનોને સાથે રાખીને ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
ખાસ કરીને આજથી 20 દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર BCA સેમ 4નું જે પેપર હતું એ પેપર લીક થયા હતા અને લગભગ 3 જેટલા પેપરો જે છે લીક થયા હતા અને જે પરીક્ષાનો જે સમયગાળો હોય એનાથી 1.5 કલાક અગાઉ અલગ અલગ સોશિયલ મીડિયાના જે ગ્રુપ હોય એ સોશિયલ મીડિયાના ગ્રુપ પર એ આ પેપરો ફેલાવવામાં આવી રહ્યા હતા. ત્યારે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું આ બાબતે ધ્યાન દોર્યું હતું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમે વીસીને મળ્યા હતા. આજથી 20 દિવસ પહેલા તમામ પ્રકારના જે આધાર પુરાવાની જરૂર હતી એ તમામ પ્રકારના આધાર પુરાવા અમે આપ્યા, જેમાં પેપર લીકેજ કોના દ્વારા કરવામાં આવ્યું, ક્યારે કરવામાં આવ્યું અને જે વોટ્સઅપ ગ્રુપમાં અલગ અલગ જગ્યાએ ફોરવર્ડ થયું તો એ તમામ પ્રકારની માહિતી અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસીને સુપરત કરી હતી. આજે અમે ઉઘરાણી કરવા માટે આવ્યા છીએ કે અમે જે પુરાવા આપ્યા હતા એની ઉપર કઈ પ્રકારની એક્શન લેવામાં આવ્યા, કોની ઉપર એક્શન લેવામાં આવ્યા, એ પ્રકારની આજે અમે ઉઘરાણી કરવા માટે આવ્યા છીએ. અને જો એક્શન લેવામાં નહીં આવે તો આગળના દિવસોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે કહી શકાય કે વિદ્યાર્થીની અલગ અલગ જે પાંખો છે તેની સાથે રહી અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો પણ ઘેરાવો કરીશું, એ વીસીના ઘરનો ઘેરાવો કરવો પડે તો એનો પણ કરીશું અને પરીક્ષા નિયામકનો ઘરનો ઘેરાવો કરવો તો પડે તો પણ કરીશું. કેમ કે આ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ખૂબ ગંભીર રીતે ચેડા થઈ રહ્યા છે અને છેલ્લા સમયમાં જોવા જઈએ તો છાસવારે આવી ઘટનાઓ બને છે. ભૂતકાળમાં બનેલી ઘટનાઓમાંથી બોધપાઠ લેવામાં નથી આવ્યા અને કોઈ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા, એને જ કારણે જે આ કૌભાંડીઓ છે, જે ભ્રષ્ટાચારીઓ છે, જે પેપર લીક જે માફિયાઓ છે, એ પેપર લીકેજના માફિયાઓને અત્યારે બળ પૂરું મળી રહ્યું છે. અમે આજે આની ઉપર એટલી જ આશા રાખીએ છીએ કે આની ઉપર તટસ્થ એ તપાસ થાય. એટલે આજે અમે વીસીને ઉઘરાણી કરી અને એ બાબતની તપાસ કરવાના છીએ કે કેટલા અત્યાર સુધીમાં ક્યાં ક્યાં એક્શન લેવામાં આવ્યા.